જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું તમને આજે સરસ મજાનું કૃષ્ણ અને ગોપીના સંવાદનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી જય શ્રી કૃષ્ણ. ચાલો ચાલુ કરીએ. બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? દેવકીનો જાયો તું જશોદાનો લાલો, રાધાજીનો પ્યારો તું ગોપીઓનો વાલો, બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? જ્યારે જ્યારે ભક્તો બોલાવે ત્યારે હું દોડીને આવું, ગોપી મંડળમાં રાસ હું રમ્યો તો કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? રાણાજીએ ક્રોધ જ કર્યો, મીરા માટે ઝેર મોકલ્યા, ઝેરના તો મેં અમૃત કીધા તા કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? હિરણા કંસે સ્તંભ ધખાવ્યા, ભક્ત પ્રહલાદને બાથ ભરાવી, નરસિંહ રૂપે સ્તંભમાં દર્શન દીધા તા કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? કર્માબાઈનો ખીચડો ખાધો, વિદુરજીની ભાજી જમ્યો, ભાજીમાં તો દર્શન મેં દીધા તા કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? નરસૈયાની હુંડી સ્વીકારી, કુંવરબાઈના મામેરા પૂર્યા, પાંચ પાણા સોનાના હું લાવ્યો તો કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? શામળશાની જાન જોડાવી, શ્રાદ્ધમાં નાગરી નાત જમાડી, ઢોલ નગારા કરતાલ લઈને નાચ્યો તો કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? બોલ કનૈયા બોલ, દર્શન દેવા છે કે નહીં? દ્રોપદીની લાજ લૂંટાણી, ભરી સભામાં લાજ બચાવી, 999 ચીર મેં તો પૂર્યા તા કે નહીં? બોલ ગોપી બોલ, દર્શન દીધા તા કે નહીં? બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? સખી મંડળની સખીઓ પુકારે, આવવું છે કે નહીં? દોડી દોડી આવ કાના, કે જે અમને કંઈ. બોલ કાના બોલ, દર્શન દેવા છે કે નહીં? જય શ્રી કૃષ્ણ મિત્રો, મને સાંભળવા માટે અને જો લાઈક પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.